નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં શિયાળાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે અઠવાડિયામાં જ રોગચાળાના કેસોમાં મોટો ઉછાળો આવ્યો છે. છેલ્લા સપ્તાહમાં દર્દીઓની સંખ્યામાં પચીસ ટકા જેટલો વધારો નોંધાયો છે. તો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા કેસ પણ એકસાથે બહાર આવતા મચ્છરોનો ઉપદ્રવ વધ્યાનું દેખાયું છે. આ સાથે જ મનપાની મેલેરિયા શાખાએ મચ્છર ઉપદ્રવના બેદરકારીના બદલે આઠસો ને પચીસ મિલકતો ધારકોને નોટિસો ફટકારી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અઠવાડિયામાં શરદી, ઉધરસ, સામાન્ય તાવ સહિતના દર્દીઓ વધ્યા છે. તો દર અઠવાડિયાની જેમ ટાઇફોઇડ અને કમળાના ફિક્સ દર્દીઓ જાહેર થઈ રહ્યા છે. આરોગ્ય અને મેલેરિયા શાખાએ આજે જાહેર કરેલી વિગતો મુજબ તારીખ દસ અગિયારથી સોળ અગિયાર સુધી અઠવાડિયાના ડેન્ગ્યુના પાંચ, મેલેરિયા, ચિકનગુનિયા કેસ સામે આવ્યો છે. વધેલા અન્ય કેસોમાં શરદી ઉધરસના એક હજાર અડતાલીસ, સામાન્ય તાવના આઠસો ને છપ્પન, ઝાડા ઉલટીના એકસો ને બ્યાસી, ટાઇફોઇડના બે અને કમળાના પાંચ કેસ ચોપડે નોંધાયા છે. ગત અઠવાડિયે રાજકોટની સરકારી રેકોર્ડ પર નોંધાયેલા રોગચાળાના કેસ સત્તરસો ને ચાર હતા, જેમાં ત્રણસો ને સન્નું જેટલો વધારો થતાં અઠવાડિયે કુલ દર્દીઓનો આંકડો એકવીસે થયો છે. હજુ ડબલ ઋતુની અસર હોય મચ્છરજન્ય રોગચાળો વધવાની શક્યતા દેખાઈ રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.